નવસારીના સિમળ ગામમાં ચાર હેક્ટરમાં ઊભા કરાયેલા વનકવચમાં એકસો એક છોડ રોપી તૈયાર કરાશે સિંદૂરવન. સિંદૂરના છોડ રોપી ઓપરેશન સિંદૂરના શહીદોને શ્રદ્ધાંજલિ અને આર્મીની બહાદુરીને સલામી અપાશે. નવસારી જિલ્લામાં વિવિધ જગ્યાઓએ વનકવચ પદ્ધતિથી વન ઊભો કરવામાં આવ્યા છે, જે પર્યાવરણ, પશુ પક્ષી અને વન્ય સંપદા માટે ફાયદાકારક સાબિત થશે. જેમાં નવસારી જિલ્લામાં જાનકી વન ખાતે, આરક સિસોદરા ખાતે, સિમળ ગામ ખાતે તેમજ ગણદેવા એક્સપ્રેસ હાઈવે પાસે વન કવચ વિકસાવવામાં આવ્યા છે. પર્યાવરણ દિન નિમિત્તે ગત વર્ષે સિમળ ગામમાં ચાર હેક્ટર જમીનમાં ચાલીસ હજાર રોપા મારફત વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું. આજે તેમાં ઓપરેશન સિંદૂરના માનમાં એકસો એક સિંદૂરના છોડ વાવી સિંદૂર વન બનાવવાની કામગીરી આરંભવામાં આવશે. ઉલ્લેખનીય છે કે હાલમાં સરકાર વિવિધ રીતે ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી કરી રહી છે, જેમાં તિરંગા યાત્રા અને આઈપીએલની ફાઇનલમાં ખાસ ઉજવણી બાદ પર્યાવરણ દિને સિંદૂરના છોડ રોપી શહીદોને શ્રદ્ધાંજલિ અને આર્મીની બહાદુરીને બિરદાવવા માટે સિંદૂર વન બનાવવામાં આવશે. ગત વર્ષે બનાવેલ સિમળગામ વન કવચમાં એકસો સાત પ્રજાતિના અલગ અલગ રોપાનું આયોજન બદ્ધ વાવેતર કરવામાં આવ્યું છે. આજે સિમળ ગામમાં ઊભા કરવામાં આવેલ વન કવચના રોપાને જરૂરી માવજત કરતા હયાત રોપાની ઊંચાઈ વધી દસથી પંદર ફૂટ થઈ ગઈ છે. આટલું જ નહીં, અહીં જૈવ વિવિધતા પણ ખૂબ જ જોવા મળી રહી છે, જેમાં ત્રેવીસ પ્રકારના પતંગિયા અને છત્રીસ પ્રકારના પંખીઓ આ વન કવચને પોતાના ઘર સ્વરૂપે અપનાવ્યું છે. ગામના લોકોને સહેલાણીઓ આ જગ્યાને પ્રવાસન સ્થળ તરીકે અપનાવી રહ્યા છે. આમ વન કવચ પદ્ધતિથી તૈયાર કરેલ વનો ત્રીસ ગણા ગાઢ તથા દસ ગણા ઝડપથી વિકસે છે. આ પદ્ધતિથી માત્ર એક કે બે વર્ષમાં જ ગાઢ વન ઊભું કરી જૈવ વિવિધતાનો પણ સારો વિકાસ કરી શકાય છે. નવસારી જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં ચાર જગ્યા ઉપર છ પોઈન્ટ પાંચ હેક્ટર વિસ્તારમાં વન કવચ પદ્ધતિથી પાસઠ હજાર દેશી રોપાઓના વાવેતર કરાયા છે. ચાલુ વર્ષે ચૌદ હેક્ટરના વિસ્તારમાં નવી અગિયાર જેટલી જગ્યા ઉપર વન કવચના માધ્યમથી એક લાખ ચાલીસ હજાર રોપાનું વાવેતર કરવામાં આવશે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.
હિના પ્રવીણભાઈ પટેલ, અ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, સુપા, સામાજિક વનીકરણ વિભાગ, નવસારી. અ, વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા અ, વન કવચ નામનું મોડલ અ, પ્રસ્થાપિત કરવામાં આવ્યું અને એ મોડલ અંતર્ગત અ, શિમળ ગામ ખાતે ચાર હેક્ટરમાં ચાલીસ હજાર રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં કુલ એકસો ને સાત પ્રકારના વૃક્ષો વાવવામાં આવ્યા છે, જે ભારતીય મૂળના વૃક્ષો છે. અહીંયા વૃક્ષો વાવ્યા પછી અહીંયા અંદાજે અત્યારે ત્રેવીસ પ્રકારના પતંગિયાઓ અને છત્રીસ પ્રકારના બટરફ્લાય જોવા મળે છે. આજે આ વન કવચને એક વર્ષ જેવું થવા આવ્યું અને પાંચમી જૂનનો પ્રોગ્રામ હતો, જે અંતર્ગત આપણે સિંદૂર વનનું અહીંયા એક વાવેતર કર્યું, જેમાં આપણે કુલ એકસો ને એક રોપા સિંદૂરના વાવેતર કરવામાં આવ્યા અને એક લોક એક પબ્લિક માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને અવેરનેસનો કાર્યક્રમ યોજવાનો યોજવામાં આવ્યો. એક વર્ષ પહેલાં જે બંજર જમીન હતી એ આજે નવસાધ્ય થઈને આપણી સામે દેખાઈ રહી છે.